બોલો બાલકૃષ્ણ ભગવાન કી જય, દ્વારકાધીશની જય. હે કાન તને કઈ કઈને ઠાકી તોય તને યાદ નો આવી. કે કાન તને કઈ કઈને ઠાકી કે તોય તને યાદ ન આવી. કાન તારા ગોવળિયા જુએ વાટ, કાન તારા ગોવળિયા જુએ વાટ, કાન તારી ગોપીઓ કરે છે વિલાપ તોય તને યાદ નો આવી. કાન તારી ગોપીઓ કરે છે વિલાપ તોય તને યાદ નો આવી. કાન તને કઈ કઈને ઠાકી કે તોય તને યાદ નો આવી. કાન તને સમજો નો સમજાય, કાન તને સમજવું નો સમજાય, કાન તને ગુરુજી આપે છે જ્ઞાન તોય તને યાદ નો આવી. કે કાન તને ગુરુજી આપે છે જ્ઞાન તોય તને યાદ નો આવી. કે કાન તને કઈ કઈને ઠાકી કે તોય તને યાદ નો આવી. કાન તારા સુદામા જુએ છે વાટ, કાન તારી સુદામા જુએ છે વાટ, કાન તારી રાધા કરે છે પોકાર તોય તને યાદ નો આવી. કે કાન તારી રાધા કરે છે પોકાર તોય તને યાદ નો આવી. કે કાન તને કઈ કઈને ઠાકી કે તોય તને યાદ નો આવી. કાન તને કઈ કઈને ઠાકી તોય તને યાદ નો આવી. ગોપી તારા મંડળ જુએ છે વાટ, ગોપ કાન તારું મંડળ જુએ છે વાટ, કાના દર્શન દેવાને કાજ તોય તને યાદ નો આવી. કે કાના દર્શન દેવાને કાજ તોય તને યાદ નો આવી. કાના તને કઈ કઈને ઠાકી કે તોય તને યાદ નો આવી. કાન તારી સખીઓ જુએ વાટ, કાન તારી સખીઓ જુએ વાટ, કાના રસે રમવાને કાજ તોય તને યાદ નો આવી. કે કાના રસ રમવાને કાજ તોય તને યાદ નો આવી. કાન તને કઈ કઈને ઠાકી તોય તને યાદ નો આવી.
કાન તું તો નંદ બાવાનો કિશોર, કાન તું તો નંદ બાવાનો કિશોર, કાન તું તો માખણ સોરી સોરી ખાય તોય તને યાદ નો આવી. કાન તું તો માખણ સોરી સોરી ખાય તોય તને યાદ નો આવી. કાન તને કઈ કઈને થાકી તોય તને યાદ નો આવી. કાન તું તો જન્મો જન્મનો સોર, કાન તું તો જન્મો જન્મનો સોર, કાન તને નંદ બાબા કરે છે યાદ તોય તને યાદ નો આવી. કાન તને નંદ બાબા કરે છે યાદ તોય તને યાદ નો આવી. કાન તને કઈ કઈને થાકી તોય તને યાદ નો આવી. કામ કાન તારા મામા, કાન તારા કંચ મામા કહેવાય, કાન તારા કંચ મામા કહેવાય, કાન તારી માસી તે પૂતના કહેવાય તોય તને યાદ નો આવી. કાન તને કઈ કઈને થાકી કે તોય તને યાદ નો આવી. કાન તારી માતા રૂવે છે આજ, કાન તારી માતા રૂવે છે આજ, કાન ઓલી ગાવલડી જુએ છે વાટ તોય તને યાદ નો આવી. કાન તારી ગાવલડી જુએ છે વાટ તોય તને યાદ નો આવી. કાન તને કઈ કઈને થાકી તોય તને યાદ નો આવી. બોલ બાલકૃષ્ણ ભગવાન કી જય. આ મારું ભજન ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.